તો જય માતાજી મારા બધા સબસ્ક્રાઈબરોને. તો હવાના આવે તો નવ ને આપણે નહીં ધોઈને થઈ જતા એકદમ રેડી. ચમ કે આપણે ત્રણ દિવસની ટ્રીપ હતી Ranuja અને જેસલમેરની. નહીં ધોઈને ચકાચક થઈને કરી લીધા માતાજીને થોડા દીવા અગરબત્તી, ચમ કે તમારું ને મારું સારું થાય ને એટલે હો પાછું. અને પછી ગરમ ગરમ નાસ્તો કરી લીધો. નાસ્તામાં હતો ગોટા અને ગરમ ગરમ ચા. ભાઈ સવારના ગરમ ગરમ ગોટા ખાવાની મજા જ અલગ છે. પછી મારી મમ્મીએ કરી દીધો ઠેલો પેક, ચમ કે ત્રણ દાડા હતા એટલે થોડા લુકડા તો ભરવા પડે ને આપણા પાસે. ઠેલો બેલો પેક કરીને આપણે ઉપડે આપણે શિવશક્તિ પાન પાર્લર આપણી બેઠક ઉપર. અને બેઠક ઉપર જઈને તો બેઠો ને તો પાર્ટીનો આવ્યો ફોન. પાર્ટી એટલે અમારા મહારાજ આપણા ભાઈબંધ શીખાશો તો ઘેર આવી જાય. ઘેર આવીને પછી ગાડીમાં એ આ મેલ લીધો પછી ઠેલો અને પછી ઉપડે અમે પાટણ. પણ એના પહેલાં તમે જોઈ લો, આપણે કાલ ગાડી ધોઈ હતી ને ચકાચક જોવા ખાલી હે ને લાગે ને કચકડું એકદમ. અને પેલી પડી ને એ આપણી ઇકો છે, તમને ખબર છે ને. જે આપણે પહોંચ્યા પાર્ટી ગયા ને પછી પાર્ટીને લઈને હેડે આપણે પહેલું સ્ટેશન હતું આપણું Ranuja. તો પહેલાં આવ્યું ડીસા ને ડીસા કરાવી દીધો આપણે ગાડીનો બાટલો ફૂલ ગેસથી હો, બીજા કશાથી નહીં પાછો. અને ગેસ પુરાઈને પછી ગાડી સટકાઈ પાછી Ranuja જવા માટે આપણે. પણ જતાં જતાં વાંચ્યા હતા બાર ને અમે પહોંચ્યા હતા ભાઈ ધોનેરા. તે વચ્ચે દ્વારકાધીશ કાઠિયાવાડી હોટલ આવી, તે એકણ આપણે ખાઈ લીધું. અને ખાવામાં તો ભાઈ એકદમ દેશી હો, રોટલો અને દાળ. પછી ખાવાનું ખાઈને પછી આપણે પેરથી ગાડી સટકાઈ Ranuja જવા માટે હો. સો કિલોમીટર ગાડી દોડાવીને પેરથી આવી નાના આવા બોર્ડર, તે એકણ આવ્યો ગેસ પંપ. તે એકણે આપણે ગેસનો બાટલો ફૂલ કરાવી દીધો ટકાટક એકદમ હો. અને ગેસ ફૂલ કરાવીને પછી એથી ઉપડે આપણે પાછા Ranuja જવા માટે. પછી પહોંચે અમે બાડમેર. તે બાડમેર જઈને અમે ગાડી ઊભી રાખી, તે ચોકન જઈને એકદમ કડક લાકડા જેવી ચા ઠોકારી લીધી હો ભાઈ. અને લાકડા જેવી ચા ઠોકારીને પછી પાછો સેલ મારીને ઉપડે આપણે Ranuja જવા માટે. અને Ranuja જતા પહેલાં જ આ મંદિર આવે છે ઊંડું કાશ્મીરમાં, જે રામાપીરની જન્મભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો તો ગાડી ઊભી રાખીને પછી આપણે ઉપડ્યા દર્શન કરવા માટે. તો પછી પહોંચી ગયા આપણે મંદિરના મેન ગેટે અને હડો હવે આપણે દર્શન કરવા જઈએ અને તમને પણ દર્શન કરાવીએ. તો મેં દર્શન કરી લીધા રામાપીરના અને તમે પણ દર્શન કરી લો. મંદિરનું બાંધકામ તો કેટલું મસ્ત હોય એ મેં તમને આગલા વિડીયોમાં પણ કીધેલું છે, તો એ પણ મેં મંદિરના થોડા વ્યૂ લઈ લીધા છે જે તમે જોઈ શકો છો. અને હોયથી પછી Ranuja તો સિત્તેર કિલોમીટર, તે આપણે ફેરથી ગાડી સટકાઈ Ranuja તરફ જવા માટે. અને Ranuja પહોંચ્યા ને વાગ્યા હતા રાતના આઠ, એટલે અમે રોકાણા ભાઈ જૈન ધર્મશાળામાં. ભાઈ આ ધર્મશાળા નથી લાગતી, મન તો હોટલ જ લાગતી હતી, પણ હતી ભાઈ ધર્મશાળા. જો તમને હું આનો વ્યૂ બતાવું, તમે જ કહેજો કે આ ધર્મશાળા છે કે ભાઈ હોટલ છે. જો આનો વ્યૂ તમે, આ ધર્મશાળા છે બરાબર, જૈન ધર્મશાળા. તો પછી અમે ભાઈ રૂમનું બુકિંગ કરાવ્યું. રૂમનું બુકિંગના બે હજાર રૂપિયા થયા. તમે જોઈ શકો છો રૂમ બે બેડ હતા અને સવારે નાહવા ધોવા માટે ગરમ પાણી, આ બધી સગવડ સારી હતી. જો તમે અહીંયા આવો તો આ ધર્મશાળામાં રોકાજો, બહુ મજા આવે એવું છે. અને પછી ભાઈ આપણે આપણો કોબળો લઈને હુંઈ ગયા. જો તમને મારા Traveling ના બ્લોગ ગમતા હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય માતાજી.